નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NR EDUCATION યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ ધોરણ અગિયાર વિષય ભૂગોળ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જેના વિભાગ સી, ડી અને ઈના જોઈશું. તો વિડીયોને એક લાઈક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, અમારા જો વિડીયો પસંદ આવતા હોય અને આવાને આવા બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો માટે, બ્લુપ્રિન્ટ માટે, પેપર સોલ્યુશન માટે એ બધા જ વિડીયો આપણે આ ચેનલ પર મળી રહેશે. એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વોટ્સઅપ અને ટેલિગ્રામ આ બંને ચેનલમાં જોડાઈ જજો, જ્યાં તમને બધી જ માહિતી મળી રહેશે અને પીડીએફ પણ મળી રહેશે. એટલા માટે ટેલિગ્રામ અને વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જજો, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. તો ચાલો હવે આપણે આ વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ આપણે જોઈશું વિભાગ એ, જેમાં નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એનો પ્રત્યેકનો એક ગુણ રહેશે. એમાં દરેક ચેપ્ટરના સ્વાધ્યાયના એમસીક્યુ ખાસ તૈયાર કરી લેવા. વિભાગ બી, જેમાં નીચેના પ્રશ્નોમાં એક વાક્યમાં જવાબ આપો, જેના પણ પ્રત્યેકનો એક ગુણ રહેશે. એમાં પ્રકરણ છ, સાત, આઠ, નવ અને દસ તૈયાર કરી લેવા. ત્યાર પછી વિભાગ સી, જેમાં નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક સોળથી ત્રેવીસ સુધીના કોઈ પણ પાંચ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. એના પ્રત્યેકનો બે ગુણ રહેશે. એમાં પ્રશ્ન એક, મૃદાવરણ એટલે શું? ધૂમકેતુ એટલે શું? જોવિયન ગ્રહો એટલે શું? માનવ ભૂગોળના કોઈપણ ચાર વિભાગો જણાવો. પાંચ, જ્વાળામુખીના પ્રકાર લખો. પૃથ્વીની આંતરિક રચના અનુસાર કેટલા વિભાગ પડે છે? જ્વાળામુખીનું પ્રસ્ફોટન કુદરતી આફત છે, કેવી રીતે? સાયમા સ્તરમાં યા ખનિજ તત્વો આવેલા છે. મિશ્રાવરણ એટલે શું? ખનિજના ચાર લક્ષણો જણાવો. ખડકોના કેટલા પ્રકાર પડે છે, કયા કયા? જમીનની સ્તર રચનાના વિભાગો કયા કયા છે? જમીનના મુખ્ય પ્રકારો જણાવો. અક્ષાંશ આબોહવા પર કેવી અસર કરે છે? વાતાવરણનું બંધારણ જણાવો. હવામાન અને આબોહવાની વ્યાખ્યા આપો. તાપમાનના ક્ષૈતિજ વિતરણ પર કયા પરિબળો અસર કરે છે?
પર્વતની લહેરો શું છે? ધ્રુવીય પ્રદેશોમાં ઓછી ગરમી પડે છે, કારણ આપો. તમિલનાડુના કોરોમંડળ કિનારે શિયાળામાં વૃષ્ટિ થાય છે. શિયાળામાં ગુજરાત અને રાજસ્થાનમાં કેટલીકવાર ઠંડીનું મોજું ફરી વળે છે. પ્રક્ષેપ ક્રિયા માટે કઈ કઈ બાબતો જરૂરી છે? ત્રેવીસ. ભેજની વિશેષતાઓ લખો. ચોવીસ. ધુમ્મસ એટલે શું? પચીસ. સાંસ્કૃત સાંસ્કૃતિક નકશા એટલે શું? છવ્વીસ. રેખાંશ વૃત્તોના બે લક્ષણો જણાવો. સત્યાવીસ. સપ્તર્ષિ તારા સમૂહ એટલે શું? અઠ્યાવીસ. સાપેક્ષ સાપેક્ષ આર્દ્રતાના લક્ષણો જણાવો. ઓગણત્રીસ. ઉનાળામાં બાષ્પીભવનની પ્રક્રિયા ઝડપી બને છે. ત્રીસ. મુંબઈ અને પુણે વચ્ચે ઓછું અંતર હોવા છતાં મુંબઈમાં વૃષ્ટિ વધુ થાય છે. ત્યાર પછી આપણે જોઈશું વિભાગ ડી. એમાં નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક ચોવીસથી એકત્રીસ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, જેના પ્રત્યેકનો ત્રણ ગુણ રહેશે. એમાં પ્રશ્ન એક, ભૌતિક ભૂગોળના પાંચ પેટા વિભાગો કયા કયા છે? પ્રશ્ન બે, સૌર પરિવારના સભ્યો વિશે ટૂંકી માહિતી આપો. પ્રશ્ન ત્રણ, પ્રાદેશિક ભૂગોળની મુખ્ય ઉપશાખાઓ જણાવો. પ્રશ્ન ચાર, જ્વાળામુખીની સર્જનાત્મક અસરો વર્ણવો. પ્રશ્ન પાંચ, જ્વાળામુખી પ્રસ્ફોટનના કારણો કયા છે? ભૂકંપ આલેખક પર ટૂંકી નોંધ તૈયાર કરો. પ્રશ્ન સાત, શિયાળા એટલે શું? પ્રકરણ આઠ, ભૂતકતી એટલે શું? મુખ્ય ભૂતકતીઓ કઈ કઈ છે? ભારતીય ભૂતકતીનું સંચાલન જણાવો, સમજાવો. કયા ગોળાઈને જળ ગોળાર્ધ કહેવામાં આવે છે? શા માટે? આબોહવામાં પરિવર્તનથી અનુભવાતા પરિણામોની ચર્ચા કરો. મુખ ત્રિકોણ મેદાન વિશે ટૂંકી નોંધ લખો. ઉષ્માવરણ, લૂ અને નોરવેસ્ટર. પ્રશ્ન પંદર, વાયુ સમુચ્ચયના લક્ષણો આપી સમજાવો. પ્રશ્ન સોળ, ચક્રવાત. પ્રશ્ન સત્તર, તાપમાનનું ઉર્ધ્વ વિતરણ. પ્રશ્ન અઢાર, ઉષ્ણતા નયનની વૃષ્ટિ. આલેખાત્મક માપપટ્ટી સમજાવો. રૂઢ સંજ્ઞાઓ નકશાની લઘુલિપિ છે, કારણ આપો. પ્રક્ષેપ ટૂંક નોંધ લખો. સ્થાનિક સમય ટૂંક નોંધ લખો. જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ જીઆઈએસ વર્ણવો. દિશા શોધનની ધ્રુવ તારાની રીત સમજાવો. ત્યાર પછી વિભાગ ઈ, નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક બત્રીસથી ચોત્રીસ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો, જેના પ્રત્યેકનો પાંચ ગુણ રહેશે. એમાં પૃથ્વીની આંતરિક રચના અને તેના વિભાગો જણાવી બે પેટા બે પેટ મુદ્રાવરણ જણાવો, મૃદાવરણ સમજાવો.
પ્રશ્ન બે, ભૂગોળનો અર્થ સમજાવી તેના વિષય વસ્તુની ચર્ચા કરો. પ્રશ્ન ત્રણ, પૃથ્વીની આંતરિક સ્થિતિ જાણવાના પરોક્ષ સ્ત્રોત વર્ણવો. પ્રશ્ન ચાર, વર્તમાન સમયમાં ભૂગોળ ખૂબ જ ઉપયોગી વિષય છે, આ વિધાન સમજાવો. પ્રશ્ન પાંચ, ભૂગર્ભની જાણકારીના સ્ત્રોત કેટલા છે? પ્રત્યક્ષ સ્ત્રોતની માહિતી આપો. પ્રશ્ન છ, ખનિજની વ્યાખ્યા આપી તેના લક્ષણોની ચર્ચા કરો. પ્રશ્ન સાત, જમીન નિર્માણ પ્રક્રિયા સમજાવી તેના મુખ્ય લક્ષણો વિશે સવિસ્તર નોંધ લખો. ખડક એટલે શું? તેના મુખ્ય પ્રકાર સમજાવો. પ્રશ્ન નવ, નકશા નિર્માણની આધુનિક પદ્ધતિઓ જણાવી ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ જીપીએસ વર્ણવો. પ્રકરણ દસ પ્રકરણ પ્રશ્ન દસ, નકશાનું મહત્વ વર્ણવો. પ્રશ્ન અગિયાર, પ્રમાણ માપ એટલે શું? તેની જરૂરિયાત સમજાવો. Thanks for watching. તો મિત્રો, મળીએ હવે નવા વિડીયોમાં. ત્યાં પહેલાં કહી દઉં કે અમારી કે મારા સોશિયલ મીડિયાને ફોલો કરો. ટેલિગ્રામ અને વોટ્સઅપ ચેનલમાં જોડાવા માટે ક્યુઆર કોડને સ્કેન કરો. આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર કરી લેજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.